બન્યા દીપક નરનાર, આઝાદીના આશકો એને વંદન વારંવાર.
એ મેવાડી મેદાન કુશક કલેશના વેર ઝેરમાં.
મોંઘા બહુ બલિદાન ધરવા મુક્તિ યક્ષના, સિદ્ધિ સમર્પણ તપ તપાવાના આંકડા, હજી અધૂરા ભોગ ખપ્પર ખાલી ચંડીના, 32 લક્ષના વીર ચડાવવા બલિદાનમાં.
રણચંડીનું ખપ્પર માંગે છે બલિદાન 32 લક્ષના નર વીરોના. અરે, રાત પૂરી થવા આવી અને આવતીકાલનો પ્રભાત મારા જીવનનો આખરી પ્રભાત છે. અરે, આ સુંદર બળવાન કાયા કાલે સવારે સૂર્યોદય થતા જ હાથીના પગ નીચે આવી અને કચડાઈ જશે. અરે, શાહી બગાવતની સજા મૃત્યુ દંડ. અરે, અંધકારમાં જન્મ્યો, અંધકારમાં જીવ્યો અને હવે આખરે અંધકારમાં જ મારું મૃત્યુ થશે.
અરે, જીવન અને મરણનો દેનારો અને લેનારો ભગવાન છે, ઇન્સાન નહીં કુમાર.
કોણ? સુરભી? અત્યારે મધરાત્રિએ કારાગૃહમાં?
હા, હું આવી છું તમને અહીંથી ભગાડવા અને અહીંથી નસાડવા.
અરે સુરભી, કોઈનો જીવ જોખમમાં મૂકે અને નાસી જવું એ આ શક્તિસિંહ ચાહતો નથી. અરે, જીવ રહે કે જાય એની મને બિલકુલ પરવા નથી.
અરે, આ સુંદર દુનિયા છોડીને જતા શું આપને દુઃખ નહીં થાય?
અરે, શા માટે થાય? દુનિયા હવે પુરાની લાગે છે. એનો એ સૂર્ય, ચંદ્ર, ધરતી, આકાશ, રાત અને દિવસ. અરે, પૃથ્વીનું જીવન જોયું, જાણ્યું, માણ્યું. હવે મૃત્યુને પેલે પાર જઈને જોવું છે. ત્યાં કાંઈ નવીન છે કે નહીં સુરભી?
જીવન પર જરા પણ મમતા નથી?
જરા પણ નહીં. હવે મૃત્યુને પેલે પાર જઈને જોવું છે.
અરે, આપના પ્રિયજનોને છોડીને જતા શું આપને વેદના નહીં થાય?
અરે સુરભી, મારે કોઈ પ્રિયજન નથી, કોઈને ચાહતા શીખ્યો નથી, કોઈનું કરજ માથા પર નથી અને કોઈ સાથે લેણ દેણનો વ્યવહાર પણ નથી સુરભી.
અરે, કોઈનું કરજ આપના ઉપર નથી એવું તમે શા ઉપરથી કહો છો? અરે, આપના ઉપર તો અનેક કરજના કરજ અને કરજની ફરજ છે.
અરે, ફરજનું કરજ કોનું?
માતૃભૂમિ મેવાડનું, મેવાડની જનતાનું અને જેણે વગર વાકે મોગલોને મદદ કરી અને તમને પરાધીન બનાવ્યા તેનું.
એ ફરજનું કરજ ચુકવવા તો આ મોતની મહેમાન ગતિ સ્વીકારી છે. એ સિવાય બીજું કોઈ હોય તો કહો, હું જરૂર ચૂકવીશ.
ચૂકવી શકશો?
બેશક.
તો આપો વચન.
અરે, મર્દના બોલ એ જેનું વચન છે સુરભી. કહો, કોનું ફરજ?
તમારી રાજપૂત જાતિનું.
અરે, મારી જાતિનું કરજ મારે શા માટે ચૂકવવું?
મારા જેવી કઈ કોડ ભરી કન્યાઓના જીવન બાગને ઉજ્જડ વેરાન બનાવે છે તેને અટકાવવા.
અરે એમ ગોળ ગોળ નહીં સુરભી, સ્પષ્ટ સમજાવો.
શું સમજાવું? તમારા મોટાઈના અભિમાનમાં ડૂબતી, ગૌરવના ઘમંડમાં, માન અપમાનની જીદના ઝઘડામાં અમારી જેવી સ્ત્રીઓના કુળમાં કલેજીને ન્યાય અપાવો.
એ કેવી રીતે બને?
મારી સાથે લગ્ન કરીને.
અરે લગ્ન અને આ મોતના મુસાફર સાથે?
અરે રણઘેરડા મોતના મુસાફરો જ જીવનસાથી બનાવે છે. રાજપૂતાણી મૃત્યુથી નહીં, પરંતુ મૃત્યુને ડરાવે છે.
અરે શા માટે?
રીઢા બંધન અને ખેંગને તોડવા માટે. નારી નથી તું નિર્બળ, સબળ છે સંસારમાં, હકદાર અડધા અંગની જીવનના વ્યવહારમાં. જેના પર ઉગતી પ્રજાનો ભાવિનો આધાર છે. માતા એ જન્મદાતા ભાગ્યની ઘડનાર છે. તેના પર આંખો મીચી બેધાન કદી ન આવજો, આબાદ કરવા દેશને આઝાદીને રાખજો.
શું ધર્મ, સમાજ અને શાસ્ત્રના નિયમો આપના લગ્નને લાગુ પડશે?
અરે ધર્મ, સમાજ અને શાસ્ત્ર બનાવ્યા કોણે? આ સ્વાર્થી પુરુષોએ. અરે સ્ત્રીઓને જીવનભર ગુલામ બાંધી રાખી લગ્નનું. અરે શું કોઈ ધર્મ, સમાજ કે શાસ્ત્રની તાકાત નથી?